Soch News, एक नई सोच के साथ।
કલોલ શહેર PI પરમાર સાહેબનું કલોલ શહેર પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારોહ યોજાયો. તમામ પોલીસ અધિકારીઓ તેમજ હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો સાથે પત્રકાર મિત્રોએ પણ બદલીને લઈને શુભેચ્છા પાઠવી. કલોલમાં છેલ્લા એક વર્ષથી સેવા બજાવી રહેલા પીઆઈ પરમાર સાહેબ, જેમાં દોઢ વર્ષના દરમિયાન પરમાર સાહેબની સફળ કામગીરીને લોકો દ્વારા બિરદાવવામાં આવી. કલોલ શહેરીજનોના દિલમાં વસી ગયેલા આર આર પરમાર સાહેબની ચિલોડા પોલીસ સ્ટેશનમાં બદલી થતાં તેઓને તમામ લોકોએ દિલથી વિદાય આપી. આ સમારોહમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના આગેવાનો અને સમાજના અન્ય લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા, જેમાં નગર કાઉન્સિલર સલાઉદ્દીન મલેક, પ્રદીપસિંહ જાડેજા, વિપક્ષના નેતા સાદુલ્લા ખાન પઠાણ અને મસ્જિદોના મૌલાના સહિત હિન્દુ સંગઠનના યુવાનો અને કલોલ પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ જિગ્નેશ બારોટ અને ઉપપ્રમુખ ધર્મેન્દ્ર જોશી સાથે તમામ પત્રકારો ઉપસ્થિત રહ્યા. પોલીસ સ્ટાફ દ્વારા ઓફિસથી પોલીસ વાન સુધી પરમાર સાહેબની ઉપર પુષ્પ વર્ષા કરવામાં આવી. પરમાર સાહેબે પણ કલોલ શહેરના તમામ પોલીસ સ્ટાફ અને ખાસ હોમગાર્ડ જવાનોની કામગીરીને બિરદાવતા શહેરના તમામ લોકોને તેમની સાથે સારો વ્યવહાર કરવા જણાવ્યું હતું અને એક વર્ષ દરમિયાન તેમની સાથે ખભેથી ખભો મિલાવી સાથ આપનાર તમામ સ્ટાફ અને કાર્યક્રમમાં હાજર રહેનાર તમામનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે સૌ લોકોએ પરમાર સાહેબને પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા અને ભાવપૂર્વક વિદાય આપી. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
કેમ નથી થતી? એવા મારા બદલીના કારણે અહીંથી છૂટા થવાનું છે. એવા સમયે આજરોજ વિદાય સમારંભ માટે અત્રે ઉપસ્થિત બધા આગેવાન મિત્રો, કલોલ શહેરના છેલ્લા બાર વર્ષમાં પરિવારના જેવા સાથી બનેલા શહેરીજનો, જિગ્નેશભાઈને, ધર્મેન્દ્રભાઈને, આખી એમની પત્રકારોની ટીમ તથા મારા પોલીસ પરિવારના મારા હાથપગ એવા મારા પોલીસ મિત્રો, અને આ બાર મહિનામાં તમે જે મારા આટલા બધા વખાણ આજે થઈ રહ્યા છે એનું પરિણામ જેણે ભોગવ્યું છે એવા મારા ધર્મપત્ની પણ અહીંયા ઉપસ્થિત છે. એમને ખબર છે કે રાત્રે દરરોજ અગિયાર વાગ્યા જમાડવું પડે અને બપોરનું બાર એક વાગ્યાનું લંચ, ચાર વાગે રોટલી બનાવવી પડે, તો એ પરિસ્થિતિમાંથી એ પણ પસાર થયા છે. એટલે આ ટેસ્ટ ખાલી મારો એકનો નહોતો, જેટલો મારો ટેસ્ટ હતો એટલો જ મારા ધર્મપત્નીનો પણ હું આભાર વ્યક્ત કરીશ કે આ સમયમાં મને એમણે એક કામ કરવા માટેનું બળ પૂરું પાડ્યું. આ તમામ ઉપસ્થિતોનું આજે મારે મારા બદલીના દિવસે કેટલીક બાબતો છેલ્લા બારેક મહિનામાં જે અનુભવી છે એ વિશે થોડીક વાત કરીશ.
દેખાવાની જ છે. જે ઓફિસર આજના જમાનામાં રાજકીય લેવલે બધું કામ હોય અને ત્યારે કામ કરવાનું હોય ને ત્યારે ઓફિસર માટે બહુ મુશ્કેલી થતી હોય છે કે દરેકને સાચવવાના, દરેકને કરવાનું, દરેકને ખોટું ના લાગે, એવા એવા દરેક સંજોગોને લઈ તો પણ સાહેબે આ સારી કામગીરી કરી છે અને કલોલવાસીઓને પણ દરેક સંતોષ છે. પત્રકારો મિત્રો પણ આમ તો તમારા જવાનું અમને દુઃખ અનુભવીએ છીએ કે આવા અધિકારીઓ અમારે જતા રહેલા. અમે તો વીસ વીસ વર્ષથી અધિકારીઓને જોતા આવ્યા છીએ, પણ આવા નીડર અધિકારીઓ બહુ ઓછા જોવા મળતા હોય છે. તો અમારા અમારા તરફથી પણ આપને સાહેબ શુભેચ્છાઓ છે. ચિલોડા જાઓ તો તમારી શુભેચ્છાઓ, અને ત્યાં પણ તમે આવીને આવી તમારું નામના પ્રશંસા થાય એ રીતે અમારી શુભેચ્છા છે.